પાલનપુર તાલુકાના ગઢથી ખસા ગામને જોડતો માર્ગ ધોવાયો, જેના કારણે લોકોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો. પાલનપુર તાલુકામાં 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો ને જેના કારણે ઠેર ઠેર પાણી ભરાયા, ત્યારે આ વરસાદથી ગઢથી ખસા જવાનો માર્ગ બંધ થતા વાહન ચાલકો, રાહદારીઓ અટવાયા. પાલનપુરમાં સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને લઈને અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે પાલનપુર તાલુકાના ગઢથી ખસા ગામને જોડતો માર્ગ ધોવાયો હતો, જેના કારણે અનેક વાહન ચાલકો, રાહદારીઓ અટવાયા હતા. નાના વાહનો સહિત બસ પણ ફસાતા મુસાફરોને નીચે ઉતારીને બસ બહાર કઢાઈ હતી અને થોડા દિવસ પહેલા તળાવ ભરવા માટેની પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું હતું, જેના કારણે રોડ તોડીને પાઇપ નાખવામાં આવી હતી અને રોડને રિપેરિંગ કરવામાં આવ્યો હતો. જોકે પાઇપલાઇન નાખનાર કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે યોગ્ય રીતે રિપેરિંગ ન કરાતા વરસાદમાં રોડ ધોવાયો હતો, જેના કારણે આ વિસ્તારના ગામડાઓના લોકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું હતું અને અનેક વાહન ચાલકો અટવાયા હતા. ત્યારે સ્થાનિક લોકોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે રસ્તાનું રિપેરિંગ કરવામાં આવે તો આ વિસ્તારના ગામડાઓના લોકોને મુશ્કેલી દૂર થાય.
આજે એક કલાકના ભારે વરસાદના કારણે જે સરકારની જે યોજના છે કસરા પાઇપલાઇન, એ યોજનાની અંદર ગઢથી ખસ્સા રોડ પર ચામુંડા માતાના તળાવમાં નાખવા માટે પાઇપલાઇન કરેલી હતી. એ નબળી કામગીરીના કારણે રોડ વચ્ચેથી તૂટી ગયેલો હતો અને એકથી બીજા ગામ જવા માટે સાધનો બ્લોક થઈ ગયા હતા અને પછી તાત્કાલિક માટીથી અત્યારે રિપેરિંગ કરેલું છે, પણ એ પણ ફરીથી વરસાદ આવે પણ ધોવાઈ જશે એવી પરિસ્થિતિ છે. ફરીથી ગઢથી મડાણા રોડ પર પણ એવી પરિસ્થિતિ સર્જાઈ બે ત્રણ વખત. ફરી સલ્લા રોડ પર પણ એવી રીતે પરિસ્થિતિ સર્જાયેલી છે. વાસણી રોડ પર પણ એવી રીતે પરિસ્થિતિ સર્જાયેલી છે. આવી રીતે નબળી કામગીરીના કારણે વારંવાર પબ્લિક હેરાનગતિ થાય છે. એટલે સરકારને અમારે એવી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ડામરથી વ્યવસ્થિત રોડ રિપેરિંગ કરાવે.
આ લોકો જે પાઇપલાઇન કરે છે અને પાસે જે રોડ તોડી અને જે એનું મટીરિયલ નાખવા, બિલકુલ મટીરિયલ કોઈ નાખતા છે નહીં, ખાલી માટીથી પૂરી દે. વરસાદ આવે એટલે સીધું આવી પુરાઈ જાય છે. અને હાલ બી અહીંયા ગઢથી ખસા રોડમાં મોટું ગાબડું પડ્યું છે. બે ત્રણ બાઇકોવાળા ફસાઈ ગયા, બે ત્રણ ગાડીઓવાળા ફસાઈ ગયા. એમની કોઈ જવાબદારી સરકારની થતી જ નથી. અહીંયા વ્યવસ્થિત માલ મટીરિયલ નંખાવે, વ્યવસ્થિત કરે. આવી રીતના આવી રીતના બધા ભ્રષ્ટાચાર જ કરે છે આ લોકો, બીજું કંઈ આવડતું જ નથી. અને કોન્ટ્રાક્ટરના ગીઝા ભરાય છે આમાં.
શું માંગ છે તમારી?
આ વ્યવસ્થિત અમારું કામકાજ થાય એ જ, અમારે બીજું કંઈ જોતું નથી. અને આવા કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લેવામાં આવે.
પાલનપુર તાલુકાના ગામડાઓમાં છેલ્લા 2 દિવસમાં 2 ઇંચથી વધારે વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની પણ સમસ્યાઓ સામે આવી રહી છે, તો રોડ રસ્તા ધોવાયાની પણ ઘટનાઓ સામે આવી છે. ત્યારે ગઢ ગામથી ખસા ગામને જોડતા માર્ગ ધોવાતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે ને નાના વાહનો સહિત બસ પણ આ માર્ગ ઉપર ફસાઈ હતી. તળાવ ભરવા માટેની પાઇપલાઇન નાખવા કોન્ટ્રાક્ટર રોડ ખોદી નાખ્યો હતો અને રોડ ખોદીને પાઇપલાઇન નાખ્યા બાદ યોગ્ય રીતે કામગીરી ન કરવામાં આવતા રોડ ધોવાયો હતો અને કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને આ રોડનું કામ તાત્કાલિક ધોરણે યોગ્ય રીતે કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
જે છેક ઊંઝાથી રાધનપુર જવાનો આ માર્ગ જે હાઈવે બોલે છે ઓન પેપર પર, ગઢ નજીક ચામુંડ માતાના મંદિર નજીક આજે એક માત્ર 2 ઇંચ જેટલા વરસાદમાં જ જે વરસાદી પાણી માટેની પાઇપલાઇન નાખેલી હતી એ જગ્યાએ આજે એક સામાન્ય જો વરસાદમાં ગાબડું પડ્યું, જેના કારણે આજે વાહન વ્યવહાર 2-2.5 કલાક સુધી ઠપ થઈ ગયો. વાહન વ્યવહાર તો ઠપ થવાના કારણે ઠપ તો થઈ ગયો, પણ એના કારણે આજુબાજુના ગામના જે રોજમદારો જે અહીંયા કામ કરવા આવતા હતા, અમારા આજુબાજુની ગામના છોકરાઓએ જે વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા હતા એ લોકો પણ અટવાયા હતા. એવી વાત મળી કે ભાઈ એક એ 7 મહિનાની એએનસી જે ચેકઅપ માટે હોસ્પિટલ જતી હતી તો એને પણ મુશ્કેલી પડી. તંત્રને એવી એક વિનંતી આજે કરું છું કે આવા જે કોન્ટ્રાક્ટરો હોય, જે આપ કામ સારું કરી રહ્યા છો તો એનું તાત્કાલિક રિપેરિંગ કરાવો. આજે આ 2 કલાકમાં તમે માત્ર માટી નાખી છે, પણ આજે રાત્રે જો વરસાદ અહીંયા આવ્યો તો એની પરિસ્થિતિ શું થશે એ હાલ નજર સમક્ષ દેખાઈ રહી છે.
આજે જે ખસાથી ગઢ આ મેન હાઈવે છે એ અવર જવર બંધ છે અને તો અમારા બાળકો લગભગ ગઢમાં 100થી વધુ બાળકો અભ્યાસ કરે છે. તેમને અવર જવર માટે તાત્કાલિક ધોરણ માટે અમારા જે મેન ધંધો છે એ ગઢમાં જ છે. હીરા ઘસવાના બધું એ બધું મેન એ ત્યાં જ છે. તો તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ અને ગઢ સરપંચશ્રી, ખસા સરપંચશ્રી તમામને જાણ કરવામાં આવે, તાત્કાલિક ધોરણે આનો નિર્ણય લાવે એવી અમારી અપેક્ષા છે.